વેંગલર ગાડી, રાજદીપસિંહ રીબડાની ગાડી, રાજદીપસિંહ ખુદ ભેગા હતા, એના ભેગા આઠ જણા વાછટિયા પીકીને, એમાંથી એક વસીમ પીકીનો, વસીમ મારા ભાઈની ગાડીમાં ઘા કરી ગયો, કાચ બાચ તોડી ગયો. એકલા હોય વાત કહે બાઈ લાવ છો ને હવે નીકળો ટોલગેટ ની બારે. વસીમની તો હો વસીમની તો નીકળ, તમે ખાલી બહાર નીકળો, ટોલગેટ ની બહાર નીકળો. કેમ ડીવાયએસપી ને બધાને બોલાવ્યા તમારી? અહીંયા દરબાર જ છી, જેને જોખતો હોય ને એના જોખ છે, અહીંયા દરબાર જ છી, સમજાઈ ગયું?
છેલ્લી વાત ઈ કે દરબારો ખાલી રીબડામાં જ નથી થતા, અહીંયા અમે દરબારો જ છીએ, લોઢા સામે લોઢું જ છીએ. એટલે ખોટો વાવડો હોય તો કાઢી નાખવો.
એટલે કોઈના પાવરે નહીં રહેવાનું હો ભાઈ, નીકળો તમે, અહીંયા જ ઊભા છીએ, તમે નીકળો. મારું નામ યશરાજસિંહ ભાતેલ. અગાઉ જે મેં વિડીયો સોશિયલ મીડિયામાં મૂકેલ છે તેમાં રીબડા નામનું ઉચ્ચારણ કરીને જે વિડીયો આવેશમાં આવીને મારાથી મુકાયેલ છે તેના માટે હું રાજપૂત સમાજને માફી માગું છું. તેના સાથે જે વિડીયો સાથે જે મેસેજ ફોરવર્ડ થાય છે એ તદ્દન ખોટો છે, એ સમાજના હેત હિત શત્રુએ મૂકેલ છે.
સમાજ, રાજપૂત સમાજના હિત શત્રુઓને ખાલી એટલું કહેવાનું કે સમાજમાં ગેરસમજણ ઊભી કરવાનું બંધ કરી દઈએ અને અમારે રીબડા હારે પ્રેમપૂર્વક અને શાંતિપૂર્વક સમાધાન થઈ ગયા છે, એટલે આ વિષય ઉપર હવે કોઈ ચર્ચા ના કરે. જય માતાજી.